નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran સાતના samajik vigyan વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી છે તેના પાઠ નંબર અઢાર સંચાર માધ્યમ અને જાહેરાતનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran સાતના samajik vigyan વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ dhoran સાતના samajik vigyan વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર અઢાર સંચાર માધ્યમ અને જાહેરાતનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ અધ્યયન નિષ્પત્તિઓ આપણને આપેલી છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર એક. નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી અને બોક્સમાં લખો. પહેલો સવાલ, ટપાલ પદ્ધતિમાં નીચેનામાંથી કઈ સુવિધા દ્વારા અગત્યના પત્રો મોકલાવી શકીએ છીએ? તો જવાબ આવશે વિકલ્પ એ, રજિસ્ટર એડી. બીજું, કયા સ્થળેથી બીજા સ્થળે માહિતી અથવા તો સંદેશો મોકલવા કે પ્રાપ્ત કરવાની વિસ્તૃત વ્યવસ્થાને શું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, સંચાર તંત્ર. ત્યાર પછી ત્રીજો સવાલ, સંચાર માધ્યમ સંદર્ભે નીચેનામાંથી કયું વિધાન સુસંગત નથી? તો જવાબ આવશે વિકલ્પ બી, આપત્તિ વ્યવસ્થાપન એ વિકસિત સંચાર માધ્યમ વિના શક્ય છે. ત્યાર પછી ચોથું, ભારતમાં આધુનિક ટપાલ સેવાની શરૂઆત ક્યારે થઈ? તો જવાબ આવશે વિકલ્પ બી, ઈસવીસન અઢારસો ચોપન. પાંચમો સવાલ, ભારતમાં ટેલિગ્રામ સેવા સર્વપ્રથમ કયા સ્થળો વચ્ચે શરૂ થઈ હતી? તો જવાબ આવશે વિકલ્પ ડી, કલકત્તા અને ડાયમંડ હાર્બર. ત્યાર પછી છઠ્ઠો સવાલ, દુનિયાના કોઈ પણ ખૂણે બનતી રોજબરોજની ઘટનાઓ, જાહેરાત, દુઃખદ નોંધ, આજનું ભવિષ્ય, પંચાંગ, દિન વિશેષ, તિથિ, ચોઘડિયા વગેરે બાબતો આપણા સુધી કયા માધ્યમથી પહોંચે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, વર્તમાનપત્ર. સાતમો સવાલ, સૌથી વધુ ચલચિત્ર કયા દેશમાં બને છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ભારત. આઠમો સવાલ, વોકી ટોકીનો સૌથી વધુ ઉપયોગ કોણ કરે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, પોલીસ. નવમો સવાલ, મોબાઈલ ફોનના પ્રકાશને પ્રકાશને કારણે કયા અંગને નુકસાન થાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, આંખ. દસમો સવાલ, સંચાર માધ્યમો અને જાહેરાતો દ્વારા વ્યક્તિના જીવનની કઈ કઈ બાબતોમાં પરિવર્તન થતું જોવા મળે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ઉપરોક્ત તમામ. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વ અધ્યયન પોથી, હાલમાં તમે જે અભ્યાસ કરી રહ્યા છો તે રીતે બધા જ ધોરણની, બધા જ વિષયની, બધા જ પાઠની જે સ્વ અધ્યયન પોથીઓ છે તેમના સંપૂર્ણ સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથીના સોલ્યુશન, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકો છો. તો જરૂરથી આ જે એપ્લિકેશન છે તે ડાઉનલોડ કરી લેજો. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. એમાં પેલું, રક્ષાબંધનની રાખડી આંતરદેશીય પત્ર દ્વારા મોકલી શકાય છે. તો જવાબ આવશે ખોટું.
બીજું, ખોરાક માનવીની પ્રાથમિક જરૂરિયાત છે, તો સાચું. ત્રીજું, જાહેરાતોમાં આવતી બધી જ વસ્તુઓ ગુણવત્તાવાળી હોય છે, તો ખોટું. ચોથું, મોબાઈલ ફોન સંચાર માધ્યમનું ઉત્તમ સાધન છે, તો સાચું. પ્રશ્ન નંબર ત્રણ, નીચેની ખાલી જગ્યાઓમાં યોગ્ય શબ્દ મૂકી વાક્ય પૂર્ણ કરો. એમાં પહેલું, મિત્રોને શુભેચ્છા આપવા ખાલી જગ્યા કાર્ડનો ઉપયોગ થાય, તો ગ્રીટિંગ. બીજું, મોબાઈલના વધુ પડતા ઉપયોગથી બાળકોના ખાલી જગ્યા ઉપર વિપરીત અસર થાય છે, તો મગજ. ત્રીજું, રેડિયો ખાલી જગ્યા પ્રકારનું માધ્યમ છે, તો શ્રાવ્ય. ચોથું, મનોરંજન માટેનું લોકપ્રિય દ્રશ્ય શ્રાવ્ય સાધન ખાલી જગ્યા છે, તો સિનેમા. પાંચમું, પૃથ્વીના પેટાળમાં રહેલા ખનિજોની માહિતી મેળવવા ખાલી જગ્યા ખૂબ જ ઉપયોગી માધ્યમ છે, તો જવાબ આવશે કૃત્રિમ ઉપગ્રહ. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. એમાં પહેલું, પોસ્ટ ઓફિસ દ્વારા પૈસા કેવી રીતે મોકલી શકાય છે? પોસ્ટ ઓફિસ દ્વારા પૈસા મની ઓર્ડરથી મોકલી શકાય છે. બીજું, જાહેરાત પ્રસારણ માટેના કોઈપણ બે માધ્યમો જણાવો. ભીંતચિત્રો, radio, cinema, television, banner, mobile phone, telephone, પત્રિકા, ખરીદીના થેલા, બસ સ્ટેન્ડના બાકડા, વેરાબિલ વગેરે જાહેરાત પ્રસારણ માટેના માધ્યમો છે. ત્રીજું, સંચાર માધ્યમ એટલે શું? એક સ્થળેથી બીજા સ્થળે માહિતી અથવા તો સંદેશો મોકલવા માટે કે મેળવવા માટેની વિસ્તૃત વ્યવસ્થાને સંચાર માધ્યમ કહે છે. ચોથું, જાહેરાતના બે ફાયદા જણાવો. વસ્તુની ગુણવત્તાની ચકાસણી અને ખાતરી કરી શકાય, વસ્તુ ઉપર છાપેલી કિંમતને જાણી શકાય, વસ્તુની સામાન્ય માહિતી લોકો સુધી પહોંચાડી શકાય. પાંચમો સવાલ, સરકાર સામાજિક જાગૃતિ માટે કઈ કઈ જાહેરાતો કરે છે? બાળ લગ્ન કરવા નહીં, આરોગ્ય જાળવો, વસ્તી નિયંત્રણ કરો, દીકરીને શિક્ષણ આપો, બાળકોને કુપોષણથી બચાવો વગેરે જેવી જાહેરાતો કરે છે. છઠ્ઠો સવાલ, રેડિયોના માધ્યમ દ્વારા આપણને કયા કયા કાર્યક્રમો સાંભળવા મળે છે? તો રેડિયો ઉપર આપણને સંગીત, ભજનો, લોકગીતો, વાર્તા, ફિલ્મી ગીતો, પરિસંવાદ, રમતગમતના સમાચાર, નાટક, હવામાન સમાચાર વગેરે, આ ઉપરાંત પૂર, વાવાઝોડું, આગ વગેરે વિશેના કાર્યક્રમો સાંભળવા મળે છે. ત્યાર પછી સાતમો સવાલ, મોબાઈલ ફોન દ્વારા આપણને કઈ કઈ ટિકિટ બુક કરાવી શકીએ છીએ? તો મોબાઈલ ફોન દ્વારા આપણે રેલવે, બસ, સિનેમા વગેરે વસ્તુઓની ટિકિટ બુક કરાવી શકીએ. આઠમો સવાલ, સરકારશ્રી દ્વારા આપવામાં આવતી કોઈપણ બે જાહેરાતોના વિશે જણાવો. તો સરકારશ્રી દ્વારા આપવામાં આવતી પોલિયો રસીકરણની અને મેક ઇન ઇન્ડિયાની જાહેરાતો છે. પોલિયો રસીકરણ નાના બાળકોના સ્વાસ્થ્ય માટે અને મેક મેક ઇન ઇન્ડિયાની જાહેરાત તમામ વસ્તુનું ઉત્પાદન ભારતમાં જ થાય તેના માટેની છે. ત્યાર પછી નવમો સવાલ, રોજબરોજના કાર્યમાં તમે ઉપયોગ કરતા હોય એવા સંચાર માધ્યમો જણાવો. તો ટપાલ, પુસ્તકો, વર્તમાનપત્રો, રેડિયો, સિનેમા, ટેલિવિઝન વગેરે સંચાર માધ્યમો છે. ત્યાર પછી દસમો સવાલ, જાહેરાત દ્વારા લોકશાહીના કયા મૂલ્યો દ્રઢ થાય છે? તો જાહેરાત દ્વારા લોકશાહીના સમાનતા, સ્વતંત્રતા, બંધુત્વ અને એકતાના ખ્યાલો દ્રઢ થાય છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે બે ત્રણ વાક્યની અંદર લખો. એમાં પહેલું, લોકશાહીમાં સંચાર માધ્યમો કેમ ઉપયોગી છે? પહેલું, લોકશાહીમાં દેશમાં બનતા બનાવોની માહિતી લોકો સુધી પહોંચાડવા સંચાર માધ્યમો ખૂબ ઉપયોગી બન્યા છે. બીજું, સરકાર લોકોના જીવનને ઉન્નત બનાવવા કયા કયા કાર્યો કરે છે તેની જાણકારી સંચાર માધ્યમો દ્વારા લોકો સુધી પહોંચી જાય છે. ત્રીજું, સરકાર દ્વારા કરવામાં આવતા શિક્ષણ, કૃષિ, આરોગ્ય વગેરે કાર્યોની માહિતી સંચાર માધ્યમો દ્વારા મેળવી શકાય છે. ચોથું, સરકારના કાર્યો અને કામગીરી સામે વિરોધ પક્ષો તેમાં રહેલી ક્ષતિઓને ઉજાગર કરે છે. ત્યાર પછી બીજું, સમાજમાં ફેલાયેલા વહેમ, અંધશ્રદ્ધા, રીતિ રિવાજો વગેરે વિરુદ્ધ જાગૃતિ ફેલાવવામાં સિનેમા અગત્યનો ભાગ ભજવે છે. આ વાક્ય સમજાવો. સિનેમામાં પ્રદર્શિત થતી વિવિધ ફિલ્મો લોકોને મોટાભાગે સામાજિક, સાંસ્કૃતિક અને નૈતિક બાબતો શીખવે છે. તેનાથી લોકોની રહેણીકરણી અને વિચારસરણીમાં નોંધપાત્ર પરિવર્તન આવ્યું છે. સિનેમા કેટલાક રીતિ રિવાજો, માન્યતાઓ વગેરે સામે સંઘર્ષ કરવાનું શીખવે છે. આમ સમાજમાં ફેલાયેલા વહેમ, અંધશ્રદ્ધા, રીતિ રિવાજો વગેરેમાં જાગૃતિ ફેલાવવામાં સિનેમા અગત્યનો ભાગ ભજવે છે. ત્યાર પછી ત્રીજું, ટીવીના ફાયદા જણાવો. તો ટેલિવિઝન દ્વારા સમાચારો, ફિલ્મો, સિરિયલો, શૈક્ષણિક અને ધાર્મિક કાર્યક્રમો, જાહેરાતો વગેરે બાબતો જોવા સાંભળવા મળે છે. પૂર, ભૂકંપ, વાવાઝોડા, સુનામી જેવી કુદરતી આપત્તિઓની માહિતી ત્વરિત મેળવી શકાય છે. ટેલિવિઝન દ્વારા મનોરંજન માણી શકાય છે. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, હાલમાં તમે જે અભ્યાસ કરી રહ્યા છો તે સ્વાધ્યાયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ ત્રણથી બારમાં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, ટૂંક નોંધ લખો. એમાં પહેલું, જાહેરાતના ગેરફાયદા. પહેલું, જાહેરાત પાછળ નાણાંનો ખૂબ જ ખર્ચ થાય છે, જેથી વસ્તુની કિંમતમાં વધારો થાય છે. આમ જાહેરાતના ખર્ચનું ભારણ ગ્રાહકોને ભોગવવું પડે છે. બીજું, જાહેરાત કરનાર વ્યક્તિ જે વસ્તુનો પ્રચાર કરે છે તે વસ્તુ કદાચ પોતે વાપરતા ન હોય એવું પણ બને. ત્રીજું, લોભામણી જાહેરાતના આધારે ખરીદી કરવામાં આપણે ક્યારેય છેતરાઈ પણ જઈએ છીએ. ટીવી પર દર્શાવવામાં આવતી જાહેરાત જોઈને ક્યારેક આપણે મનમાં શરમ સંકોચ અનુભવીએ છીએ, કારણ કે આપણે દરેક વસ્તુ ખરીદી શકતા નથી. અને પાંચમું, દેખાદેખીનું ચલણ વધી જાય છે. ત્યાર પછી બીજું, કૃત્રિમ ઉપગ્રહના ઉપયોગો. તો માનવ સર્જિત કૃત્રિમ ઉપગ્રહ સંચાર માધ્યમ તરીકે ખૂબ ઉપયોગી છે. અવકાશમાં તરતા મૂકવામાં આવેલા કૃત્રિમ ઉપગ્રહ દ્વારા રોજિંદા સમાચારો, મોસમની ગતિવિધિ તેમજ અન્ય કાર્યક્રમો પૃથ્વી ઉપર કોઈપણ સ્થળના ટેલિવિઝન, કમ્પ્યુટર અને મોબાઈલ ફોન જેવા સંચાર સાધનોમાં પ્રાપ્ત કરી શકાય છે. પૃથ્વીના આંતરિક ભાગમાં રહેલા પાણી અને ખનિજોની માહિતી મેળવી શકાય છે. કૃત્રિમ ઉપગ્રહ દ્વારા આપણા ઘરથી બીજા સ્થળ વચ્ચેના અંતરને અને રસ્તાઓને જાણી શકાય છે. મિત્રો, ફરી મળીશું આપણે એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આજે સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથી છે ધોરણ સાતની, તેના બધા જ પાઠના તમામ સંપૂર્ણ સોલ્યુશન જે છે એમના વિડીયો અને પીડીએફ બંને મૂકી દેવામાં આવેલા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ સુધી પણ જરૂરથી શેર કરજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.